સ્ટ્રીટ લાઇટ લાવેલી છે. સ્ટ્રીટ લાઇટોમાં દરેક સ્ટ્રીટ લાઇટ છે એની જે સિરીઝ છે પેનલ સાથે જોડાયેલી હોય છે અને પેનલમાં પ્રોગ્રામિંગ કરી અને સવારે કેટલા વાગે ચાલુ થાય અને સવારે કેટલા વાગે બંધ થાય અને સાંજે કેટલા વાગે ચાલુ થાય એનું પ્રોગ્રામિંગ કરવામાં આવતું હોય છે. અગાઉ આપણે લગભગ સાડા સાત વાગે સાંજે કારણે આ ટાઈમિંગ ફેરફાર કરવાની પ્રક્રિયા ચાલી રહેલ છે. એના કારણે ટેસ્ટિંગના કારણે કદાચ એવું બને કે લાઇટો ચાલુ રહેતી હોય, પરંતુ તમામ જે સ્ટ્રીટ લાઇટ છે એના દરેકના પેનલોના રીપ્રોગ્રામિંગ કરી અને નવેસરથી ટાઈમિંગ સેટ કરવાની કામગીરી ચાલી રહેલ છે. આ જે સ્ટ્રીટ લાઇટ આવે છે એ મારે એના ચકાસણી કરવી પડે કે તમે જે આક્ષેપ કરો છો કે ઘરમાં લાગે તો ઘરમાં લાગી શકે કે કેમ, અમારે ચેક કરવું પડે. પરંતુ આ સ્ટ્રીટ લાઇટો અમે અમારા ખાતાના અધિકારી કર્મચારીઓ પાસે જ લગાવડાવીએ છીએ, અમે કોઈને આપતા નથી. અને તમે જે રજૂઆત કરી છે એના અન્વયે ચોક્કસ તપાસ કરવામાં આવશે.
મારે વસ્તુ એ છે કે મારી આદત છે કે હું સવારના પોરમાં સાયકલ લઈને પોરબંદર આખાનું ચક્કર મારું છું. મને ઇન્ટરેસ્ટ થાય કે ક્યાંય ગંદકી કે કોઈ લોકોને તકલીફ થાય એવી વસ્તુ હોય, પણ તકલીફની જગ્યાએ તો આ પોરબંદરમાં પાંચસો જગ્યાએ સ્ટ્રીટ લાઇટ ધોળા દિવસે પણ ચાલુ હોય. કોઈ અધિકારીને જોવું હોય તો મારા નંબર એ હું આપું, મારું નામ મને પ્રખ્યાત છે, ઓળખે જ છે બધાય, તો હું એને સાથે રહીને બતાડીશ કે જીબી વાળાએ પણ જોવું જોઈએ અને નગરપાલિકાના અધિકારીઓએ પણ જોવું જોઈએ કે ધોળે દિવસે લોકોના ટેક્સના પૈસામાંથી જે બિલ ભરાતું હોય ને એનો વેડફાર થાય છે ને લાઇટો ચાલુ રાખીને, એ ન થવો જોઈએ. એક બાજુ આપણે જીઈબીના પૈસા ભરી ન શકતા એવી પેપરમાં આવે છે ને તો છતાં આવી રીતે ચાલુ રાખે તો એમાં જીઈબીના પાવર ચોરી પણ થતી હોય એવું અમને શંકા જાય, તો જ આ ચોવીસ કલાક નગરપાલિકા જોતી ન હોય. બાકી લોકોના પૈસામાંથી આ થાય તો એ ખોટી રીતે લાઇટ નહીં, અને લાગતા વળગતાના કોઈના મકાન ઉપર લાઇટ હોવી જોઈએ નહીં, પોલ ઉપર જ લાઇટ હોવી જોઈએ, પોલ ન હોય તો વ્યવસ્થા કરવી જોઈએ. બીજું, વીરભનુની ખાંભીથી ઇન્દિરાનગર જતાં પોલ છે પણ લાઇટ નથી છેલ્લા ઇઠોતેર વર્ષથી. આજની તારીખમાં પોલ છે, લાઇટ નથી, તો એની વ્યવસ્થા કરવી જોઈએ. એમાં સાત પુલ આવે છે બિરલા રોડ ઉપર અને પોરબંદર સોમનાથ હાઈવે તો પ્રવાસીઓને પણ તકલીફ પડે, જ્યાં જાય તો જ લાઇટ ન હોય. ત્યારે પોરબંદરમાં આવ્યા કે ગામડામાં કરી ગયા, જંગલમાં આવી ગયા, એવી એના અનુભવથી થાય છે. તો એના વિશે પણ જોવું જોઈએ. નગરપાલિકાના અધિકારીએ, કલેક્ટરશ્રીએ જોવું જોઈએ, મામલતદારે જોવું જોઈએ, આ બધાની ફરજમાં આવે. એક બાજુ ટુરિઝમની વાત કરતા હોય ને પોરબંદરમાં એન્ટર થાય સોમનાથ બાજુ તો ત્યાં જ લાઇટ ન હોય તો એ લાઇટની વ્યવસ્થા કરવી જોઈએ.
શું છે હકીકત ખરેખર?
હું C C Damor, superintending engineer, Porbandar.
મારા ધ્યાનમાં અને અમારા કાર્યપાલક ઇજનેર સાથે મેં ચર્ચા થયા મુજબ તે લોકોને દિવસે સ્ટ્રીટ લાઇટ ચાલુ છે એ બંધ કરવા માટેની સૂચના અવારનવાર આપેલ છે. એક બે વખત એવો જવાબ મળેલ છે કે ભાઈ, અમારે સ્ટ્રીટ લાઇટની કામગીરી રિપેરિંગની ચાલુ છે એટલે દિવસ દરમિયાન ચાલુ છે. છતાં હાલમાં એમનું ટોટલ ગવર્મેન્ટ વોટર વર્ક્સ અને સ્ટ્રીટ લાઇટના છ કરોડ રૂપિયા બાકી છે. એમાંથી પાંચ પોઈન્ટ બે કરોડ જેટલા વોટર વર્ક્સના છે અને એંસી લાખ જેટલા અંદાજિત રૂપિયા સ્ટ્રીટ લાઇટના બાકી છે. તે માટે મેં એમને તકેદારી રાખવાની સૂચના આપેલ છે. દિવસ દરમિયાન જો સપ્લાય બંધ રહે સ્ટ્રીટ લાઇટનો તો વીજ બિલ ઓછું આવી શકે અને નગરપાલિકાને એટલું બર્ડન ઓછું થઈ શકે.
સાહેબ
આવું આવી રીતે સાહેબ જો ચાલુ હોય સ્ટ્રીટ લાઇટો તો તમારે તમે ધ્યાન દોર્યું હોય છતાં પણ જો પરિવર્તન ન આવતું હોય, આમને આમ ચાલુ રહેતી હોય, તમારે ધ્યાનમાં આવે તો સાહેબ આપણા તરફથી કઈ રીતની કાર્યવાહી થઈ શકે?
અમારા તરફથી નીચે વિભાગીય કચેરીમાંથી નોટિસ એમને આપવામાં આવેલ છે અને જો એ કમિશનર સાહેબ જોડે વાત થઈ છે, એમને એવું કીધું છે કે હું સૂચના આપું છું, ન થાય તો પછી જો ચોવીસ કલાક ચાલુ રહેતી હોય, બિનજરૂરી હોય તો કનેક્શન કાપવામાં આવશે.
સાહેબ શહેરીજનો દ્વારા એવા પણ આક્ષેપ છે કે કેટલીક જગ્યાએ પાવર ચોરી કરીને નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટો છે તે ચોવીસ કલાક ચાલે છે, એને લઈને કોઈ કાર્યવાહી થશે?
પણ એમ નહીં, નગરપાલિકા એની કાર્યવાહી નગરપાલિકા અને પીજીવીસીએલને સંયુક્ત કરવી પડે તો એનો નિકાલ આવી શકે, પણ ખરેખર આમ નગરપાલિકાએ કરવાની હોય છે.
રેડી.